ગાંધીધામ સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમ યોજાયો. ગાંધીધામ સ્થાપના દિનની ઉજવણી રૂપ કાર્યક્રમમાં ઉપસ્થિત કચ્છ સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે ગાંધીધામના વિકાસમાં દરેક વર્ગનું મહત્વનું યોગદાન છે. અન્ય શહેરોની તુલનાએ ગાંધીધામ શહેરનો વિકાસ ઝડપી છે. આર્થિક રાજધાની ગાંધીધામમાં ભારતભરના દરેક પ્રાંતના લોકો હળીમળી અહીં સાથે રહ્યા છે, તેથી જ અહીં લઘુ ભારત દર્શન થાય છે. સ્વચ્છ અને સુંદર ગાંધીધામ માટે લાંબા સમયથી પ્રયાસો આરંભાયા છે. ઔદ્યોગિક અને વેપાર વાણિજ્ય ક્ષેત્રે જે પ્રકારે ગાંધીધામની ઓળખ ઊભી થઈ છે તે પ્રકારે સ્વચ્છ ગાંધીધામ, સુંદર ગાંધીધામ બનાવવા માળખાકીય સુવિધાઓ, સવલતો ઊભી કરવા સૌના સાથ અને સહકારની અપેક્ષા છે તેમ સાંસદશ્રીએ જણાવ્યું હતું. મહારાવશ્રી અને શ્રી ભાઈ પ્રતાપજીની સમાસી પૂજન અને હારારોપણ કરાયું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરનાર સૌ નૃત્ય કલાકારોનું વિશેષ સન્માન કરી તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સાંસદ કચ્છના મેરેથોન, સાંસદ એથ્લેટિક્સ, સાંસદ કરાટે સ્પર્ધા તેમજ સાંસદ ફૂટબોલ સ્પર્ધા સહિત કાર્યક્રમો આજે ગાંધીધામ સ્થાપના દિને આયોજિત કરવામાં આવેલ. ટુર્નામેન્ટને ગાંધીધામ ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી પવલભાઈ આચાર્ય, શહેર ભાજપ પ્રમુખ શ્રી વિજયભાઈ પરમારે શુભારંભ કરાવેલ. ગાંધીધામ નગરપાલિકા પૂર્વ પ્રમુખ તેજસભાઈ શેઠ તેમજ પૂર્વ કારોબારી ચેરમેન શ્રી એ કે સિંધ, શહેર ભાજપ પૂર્વ પ્રમુખ પંકજભાઈ ઠક્કર, શ્રી મનોજભાઈ મૂલચંદાની તેમજ સર્વાશ્રી વિજયસિંહ જાડેજા, કમલેશ પરિયાણી તેમજ ઘેલાભાઈ ભરવાડ, રામભાઈ માતંગ, ભરતભાઈ મીરાણી તેમજ પ્રવીણભાઈ ઘેડા, સંજયભાઈ, લીનાબેન, સંગઠનના હોદ્દેદારી, સંસ્થાના શ્રી નંદલાલ ગોયલ તેમજ શ્રી કમાલ શર્મા, શ્રી અંબાલાલ પોકાર, શ્રી દિનેશભાઈ ત્રિપાઠી અને યુવા મોરચાના કાર્યકર મિત્રો, વ્યાયામ શિક્ષક સંઘ, કોર્પોરેટર શ્રીઓ, ગાંધીધામના નગરજનો તેમજ બહોળી સંખ્યામાં ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા.